ભાખરી તો પડી છે, તોય થોડીક રોટલી કરી નાખું એટલે બધાને સાથે સાથે ખવાય ને.
ભાભી,
હા.
શું કરો છો?
હા, રોટલીનો લોટ બાંધવો છે, હા રોટલી કરવી છે ને એટલે.
સારું, એ બધું પછી કરજો. અ, મારા માટે ચા બનાવી દ્યો ને પહેલાં.
તારી વાત તો સાચી છે, પણ પેલા લોટ બાંધી લઉં ને તો લોટ કૂણવાઈ જાય, એટલી વારમાં ચા બની જાય કે નહીં, પછી સીધી મારે રોટલી જ માંડવાની રહે.
શું લોટ લોટ પડ્યા છો ક્યારના? કહું છું કે મને માથું દુખે છે ને મારે ચા પીવી છે, તો તમને એવું ન થાય કે પહેલાં હું ચા બનાવી દઉં?
દામિની, હા મેં બધું કાઢી રાખ્યું છે એટલા માટે કહું છું, નહીં તો પહેલાં ચા બનાવી દેત ને તને. અને આટલી બધી ગુસ્સો કરવાની જરૂર નથી, આ બીજો ચૂલો ફ્રીજ છે, તે ચા બનાવી લે ને જાતે.
મને માથું દુખે છે, માથું ના દુખતું હોત ને તો જાતે બનાવી લેત, એટલે તો તમને કહું છું ને. બાકી મારા હાથ છે ને સાજા જ છે, હું જાતે બનાવી શકતી હતી, પણ અત્યારે નથી બનાવી શકું એમ, એટલે તમને કહું છું. તમે મારી પ્રોબ્લેમ પણ નથી સમજતા.
હા, માથું દુખે છે તો ડિસ્પ્રિન ખાઈ લે, મટી જશે. એવું જરૂરી થોડું છે કે માથું દુખે ત્યારે ચા જ પીવી?
એવું મમ્મીએ કહ્યું છે. તમને વિશ્વાસ ના આવે ને તો જઈને મમ્મીને પૂછી લો. મમ્મીએ કીધું છે કે દવા લઈને એની પહેલા એકવાર ચા પી લેજે, એટલે માથું થોડું હળવું થઈ જશે. બોલો, હવે મમ્મીના વિરુદ્ધ જવું છે તમારે?
ના ના, હું તો એમ કહું છું કે હમણાં બનાવી દઉં ચા, થોડીક વાર તો મને આપ, અમારે બીજા બધા પણ કામ છે, એ કામ પ-
તો થોડી વાર સાઈડમાં ના મૂકી શકો? તમારી તમારી દેરાણી અત્યારે બીમાર છે, એને મદદની જરૂર છે, પણ નહીં, તમારે તો પેલા રોટલી બનાવી છે. અરે હજુ સમય ક્યાં થયો છે જમવાનો? દસ મિનિટ રોટલી મોડી બનાવશો તો શું થઈ જવાનું છે?
સા
આ કોઈ કાંઈ નહીં કે, કોઈ કાંઈ કહે ને તો મારું નામ આપી દેજો.
સારું, હું ચા બનાવી લઉં, તું રોટલી બનાવી લે, ચાલશે?
હલા, મારાથી કામ થતું હોત તો હું ચા ના બનાવી નાખું? આ મગજ ક્યાં મૂકી આવ્યા છો તમે? અને અત્યાર સુધી તમે કામ કરતા જ હતા ને, તો હવે કેમ આવી રીતે વાત કરો છો?
હા, તું આ ઘરમાં લગ્ન કરી આવીને કેટલા દિવસ થયા છે?
પંદર દિવસ.
હા, તો પંદર દિવસમાં તારું વર્તન કેમ આવું થઈ ગયું છે? જો દામિની, હાજરી
આ લગ્ન પહેલા તો તમે બધે બહુ સારી રીતે રહેતા હતા ને, તો હવે શું થયું?
તો અમે લોકો તો સારા જ છીએ ને. હા, તને ભગવાને બે હાથ આપ્યા છે તો આ જીભડો ચલાવવાની બદલે થોડુંક કામ કરી લે તો વધારે સારું પડે.
એટલે તમે મારી સાથે આવી રીતે વાત કરશો? અને કામ કર, હાથ ચલાવી લે, આવું બધું છે ને તમારે મને સલાહ શિખામણ આપવાની જરૂર નથી. મને તો જે મમ્મીએ કહ્યું ને હું તમને કહેતી હતી.
એ તો તમારી જીભ હાલે છે ને એટલા માટે, બાકી હાથ હલાવો તો ખબર પડે.
એમ તો ઠીક છે, તમે ક્યારેક બીમાર પડો ને ત્યારે હું પણ કહીશ કે કેવું હાથ ચાલે છે.
પણ મેં તને ચા બનાવવાની ના નથી પાડી, પણ તું જે આવતા વેત આવું વર્તન કરવા મળી છે ને, એટલે હવે તો ચા નહીં બને. તારે બનાવવી હોય તો જાતે બનાવીને પી લેજે.
મજબૂર તો તમે જ કરીને.
મેં ક્યાં મજબૂર કરી? મેં તો એટલું કીધું હતું કે મારા બીજા બધા કામ પતાવીને હું તને ચા આપું.
પણ એ દસ મિનિટ મોડા બનત તો શું થઈ જવાનું હતું?
અને
કઈ ફરક પડત નહીં ને? મેં તમને એ પણ કહ્યું કે કોઈ તમને કાંઈ કહે તો મારું નામ આપી દેજો.
ફરક પડે ને, હું તારા કરતા મોટી છું, તારી જેઠાણી છું, અને તું તારી જેઠાણી સાથે કયા ટોનમાં વાત કરે છે ને એ તારે જોવું જોઈએ.
જેઠાણીને આવીને મેં પ્રેમથી જ વાત કરી હતી, પણ જેઠાણી છે ને એક વારમાં સમજતી નથી, એટલે મારે આ ટોનમાં વાત કરવી પડી. અને એમ પણ મને તો માથું દુખે છે, બની શકે કે ગુસ્સામાં ને ગુસ્સામાં બોલાઈ ગયું હોય.
વાહ, આવો તો કેવો ગુસ્સો કે બોલવાનું ભાન પણ ના રહે.
તમે બનાવી આપવાના છો કે નહીં એ કહી દો, ખોટી લાપ ના કરો. એટલી વારમાં તો છે ને ચા બની પણ ગયું હોત.
હા, તો તું તારી જાતે જ બનાવી લે ને. આ મારી સાથે જીભા જોડી કરે છે એટલી વારમાં તે તારી જાતે બનાવીને પી પણ લીધી હોત.
સાચી વાત છે, હું છે ને મારી જાતે જ બનાવી નાખું છું. આ ખાલી ખોટું આવીને મેં તમને કહ્યું.
જો, મારું અટેન્શન એવું નથી કે તને દુઃખ લાગે, પણ તું સમજતી કેમ નથી? હું તને ચા બનાવી દઉં છું, હું ના નથી પાડતી, પણ બીજા કામ પતાવીને હું બનાવી દઉં એટલી વાર તું આરામ ના કરી શકે? અને રહી વાત આ ઘરના કામ કરવાની, તો પચાસ ટકા તારે કરવાનું હોય, પચાસ ટકા મારે કરવાનું હોય. બધું કામ હું ના કરી શકું.
હા, તમારી ડિલિવરી આવશે ત્યારે હું પણ એવું જ કહીશ કે પચાસ ટકા કામ કરો, ભલે ઘરમાં ઘરમાં વારીસ આવ્યો હોય, બરાબર ને? અરે કહું છું કે હું બીમાર છું ત્યારે તો પચાસ ટકાની વાત ન કરો.
હા, તું શું બોલે છે? તને કંઈ ભાન છે? અરે મેં તો કામ કરવાની વાત કરી છે. હું તો એવું કહું છું કે હું એકલી એકલી કેટલું કામ કરીશ? આ ભગવાને મને બે હાથ આપ્યા છે, હજાર હાથ નથી આપ્યા કે ગમે ત્યાં ગમે ત્યાં પહોંચી જાઉં.
ભૂલ થઈ ગઈ. હા, મારી ભૂલ થઈ ગઈ ભાભી કે મેં આવીને તમને કાંઈ કહ્યું. કઈ વાંધો નહીં, તમારે ચા નથી બનાવી દેવી ને હું જોઈ લઈશ, જવા દો.
જો, અરે હું ચા બનાવીને મોકલું.
હવે નથી પીવી મારે, હું પી લઈશ. તમારે ચા બનાવી દેવાની દાનત હોત ને તો તમે ક્યારની બનાવી દીધી હોત.
દામિની.
મમ્મીને ફોન કરવો જ પડશે.
દામિનીનો ફોન છે? હા, બોલ બેટા.
શું કરતા હતા? ફોન રિસીવ કરતા એટલી વાર કેમ લાગે?
અરે, હું શાકભાજી લેવા જાતી હતી ને દાદર ઉતરતી તો તારો ફોન આવ્યો. બોલ, કેમ છે તું?
નથી મજામાં,
કેમ મજામાં નથી? હું થયું? અને આટલો બધો ગુસ્સો કેમ છે તને?
કંટાળી ગઈ છું. એક તો મારું માથું દુખે છે અને ઉપરથી અમારી જેઠાણી લોહી પીવે છે મારું.
લોહી પીવે છે એટલે શું કર્યું એને?
જુઓ ને, મેં છે ને ખાલી એમને ચા બનાવી દેવાનું કીધું હતું. મેં કહ્યું કે મને માથું દુખે છે, તમે ચા બનાવી દો. પણ કે ના, પહેલા હું રોટલી બનાવીશ અને પછી તને ચા બનાવી દઈશ.
હમ.
એ વાતમાં તો ધડ કરવાનું ચાલુ કરી દીધું મારી સાથે, અને મને કહી દીધું કે તું આવી રીતે વાત કરીશ ને તો તને ચા નહીં બનાવી દઉં. અરે માણસની મજબૂરી તો સમજો, મને માથું દુખે છે એટલે ચા બનાવવાનું કહ્યું હતું ને, તો મને એવું કહે છે કે હું ચા બનાવી દઉં, તું રોટલી બનાવી નાખ. અરે મારે બનાવી જ હોત તો હું ચા ના બનાવી નાખું?
બુદ્ધિ વગરની છે તારી જેઠાણી. આને છે ને હામું કઈ જ દેવાનું, મોઢું તોડી જ લેવાનું. એને કે તમને એકવાર કઈ તમને ખબર નથી પડતી, એકવાર ચા બનાવી દેવામાં પછી કામ તો થયા કરે ઘરનું, માણાને હાજુ માંદું હોય એ તો જોવું પડે કે નહીં?
સમજે તો ને, ઘણી ધડ કરી મેં, પણ કહેવાય છે ને, ભેંસ આગળ ભાગવત કરવી ને એનો કાંઈ મતલબ નથી.
હાશી વાત છે. હવે તું એક કામ કર, આમાં જમાઈ આવે ને એટલે એને બધી વાત કરી દે અને કે બધું કે તમારી ભાભી છે ને મારે આવું વર્તન કરે છે ઘરમાં, નકરું કામ કરાવવાનું વિચારે છે, પણ મને માથું દુખતું હતું ને એક ચા બનાવીને દેવાની ના પાડી દીધી.
મમ્મી, મારે છે ને હવે અહીંયા રહેવું જ નથી. આ પંદર દિવસમાં તો થાકી ગઈ છું આ બધાથી.
તારી વાત હાચી છે બેટા, પણ તું પેલા દેવેનને વાત તો કરી, હું કે છે, અને તારે એમ જ કહી દેવાનું મારે તો છે ને જુદું જ થાવું છે, મારા ઘરમાં રહેવું જ નથી. આ જુદી થઈ જાય ને અને અલગ રહેવા મળી ને તો તારી પાસે કોઈ હિસાબ કિતાબ લેવા વાળું નહીં હોય અને કોઈ તને કામ સીંધવા વાળું નહીં હોય. એને તમારે બે જણાને કામ કરવાનું ને એને આરામ કરવાનો, કોઈ મગજમારી નહીં તારે.
મમ્મી, હા તમે કહી રહ્યા છો ને એ કહેવું એટલું આસાન છે, કરવું એટલું જ અઘરું. તમને શું લાગે છે હું દેવેનને વાત કહીશ અને દેવેન મારી વાત માની લેશે એમ?
હા એટલે કેમ નું માને? કરજે તું તાર મને ફોન, હું કે એને બે શબ્દ, અને તું કે ન માને એવું બને જ નહીં. આ પહેલેથી જ તેને મુઠ્ઠીમાં કરી લીધો છે, એટલે એ ઉપાધિ તું કરમાં તું તારે.
હા તો હું કહું એની કરતાં તો તમે જ વાત કરી દો ને તો વધારે સારું. તમે કહી દેજો કે મારી દીકરી છે ને અહીંયા હેરાન થાય છે, મેં એને હેરાન થવા માટે નથી મોકલી.
હું તો મારા શબ્દોમાં કહી જ દે, પણ પેલા તારે વાત કરવી પડશે બટા, કારણ કે ઘરમાં તું રહેશો ને તું કે ને તને તરત તારા પર વિશ્વાસ આવી જાય, નકર એમ કહે કે એની માને મારા ઘરમાં પંચાયત કરવાની શું જરૂર હતી?
સારું હવે, પણ આ જેઠાણીને તો છે ને સબક શીખવાડવો જ પડશે, બહુ બોલે છે.
અરે હામું મોઢું તોડી જ લેવાનું, ઘરના કામ કરવા જ કરે, નકર કાંઈ નહીં. આપણે પહેલેથી હાથમાં લીધું નથી ને લેવાનું નથી થતું.
હવે
સોખું શર્ટ કહી જ દેવાનું, તું જાણ ને તારું ઘર જાણે, બરાબર છે? આમાં ક્યાંય હું નહીં પડું એને કઈ.
મારો ત્રણ ઇંચનો જીબડો છે ને તો એનો એક વેત જેટલો જીબડો છે.
તો તને ક્યાં આવા જવાબ દેતા નથી શીખવાડ્યું મેં બટા? મોઢું તોડી જ લેવાનું, આડી વાત કાપી જ નાખવાની, પછી જોઈ લઈશી આપણે. તું ને તારી જેઠાણી બે સૌ જ તે ને, અને જરૂર પડે તો બોલાવજે મને તું તારે. ભલે તાર હાહુ.
તમને શું લાગે છે કે મેં નહીં તોડ્યું હોય મોઢું, મેં વાત કરવાની કોશિશ નહીં કરી હોય, મેં સામે જવાબ નહીં આપ્યો હોય? બધું જ કરી લીધું, પણ એ છે ને બહુ માસ્ટર માઇન્ડ છે, કોઈ વાત સમજવા તૈયાર નથી. અને હું જે જવાબ આપું ને એને મને તરત જ તરત જ તરત મને જવાબ આપી દે છે.
મને ખબર જ હતી આ તારી જેઠાણી છે ને, મને પહેલેથી ખબર જ હતી કે એનો કઈ જીભડો ઓછો નથી લાગતો. તારી હાહુ સામે કઈ ઓછા લવારા કરતી હતી? આ લગ્ન વખતે મેં જોઈ લીધું, હું માંડવામાં બધું જોયું કે એ કેવું વર્તન કરે છે ને કેવા હામાં જીભડા કરે છે. તાર હાહુ તો ડાળીઓ નથી આવવા દેતી. હવે તાર હાહુ છે છતાં એટલો ઈ તારો એનો પાવર હકારતી હોય તો તું વિચાર કરી લે, તારું શું આવે એની મોર.
સાચી વાત છે, જો એટલા સારાના પેટની હોત તો મને ચા ના બનાવી દીધી હોત?
હમ
મોઢે ના થોડી પાડી દે.
એવું ને કાંઈ ન હોય, એને તો એટલું જ જોતું હોય, ભલે ને હેરાન થાતી ખબર પડે. બાકી જો તને તારી પ્રત્યે થોડી કઈ લાગણી હોત અને એને મોત કે મારી દેરાણી બિચારી મારી બેન જેવી છે, હેરાન થાય, એને કરતા લાય એક કપ ચા બનાવી દો, વાર શું લાગશે? અમુકનું એમ કે માણા, હા લે દામિની તું બે, તું તારું એક કપ ચા બનાવી દઉં, તું પી લે, માથું ઉતરી જાય ને પછી તું તાર થાય તો કામ કરજે, નકર કાંઈ નહીં આરામ કર એમ કે. એ તો નવી નવી પૌણી ગઈ મારી છોડી તો કામ ઢહડાવા માંડ્યા.
છોડો, હું છે ને દેવેન આવે ને એટલે એમની સાથે વાત કરી લઈશ અને પછી જે વાત થાય ને એ તમને ફોન કરીને કહીશ.
હા પાકું મને કહેજે ને ભૂલતી નહીં, અને દેવેનને બરાબર કાન ભરજે, એટલે છે ને એ નોખું થવાની જ વાત કરે, બીજી કોઈ વાત જ ન કરે.
મારી રીતે ટ્રાય કરીશ, થાય તો ઠીક, નહીં તો કંઈ નહીં.
હું થાય તો ઠીક, એમ થોડું હાલતું હશે? આ બળતરા મારે રહી બધી. પછી તું ભાર દઈને વાત કરજે. હાલ મૂકું ફોન.
એ હા.
હા, બધા પેપરો જોવાના છે.
મમ્મી, આ દામિની ક્યાં છે?
અ, બ- બોલ ને. અરે, આટલો બધો ગુસ્સામાં શું કામ? હા, આવ્યો તું અ, અને તરત જ આવી રીતે કોણ બોલે? અને આવો સ્વભાવ કેમ થઈ ગયો તારો?
અરે કેટલા ફોન કર્યા, ફોન નથી ઉપાડતી, તો છે ક્યાં?
શાંત થા ભાઈ, શાંત થા. એ કશે નથી, એની તબિયત થોડી વીક હતી ને એટલે આરામ કરે છે બેડરૂમમાં.
તબિયત વીક હતી, આરામ કરે છે. ફોન તો એક ફોન રિસીવ નથી કરી શકતી?
અરે પણ સૂતી હશે એટલે નહીં કર્યો હોય, એમાં આટલો બધો ગુસ્સે થવાની ક્યાં જરૂર છે દેવેન?
મમ્મી, કંઈક કામ હોય તો જ આપણે ફોન કરીએ ને.
તારે એવું તો કયું કામ હતું કે દામિની વહુને ફોન કરે અને એ રિસીવ ન કરે તો તારું કામ અટકી પડે એમ છે?
બોલો, તો પછી એને ફોન કરવાનું શું કામ કારણ હોય, જો એનાથી જ કામ ન થતું હોય તો?
બસ, પણ એની તબિયત નહોતી સારી, મને ખબર છે. તે દર વખતની જેમ પાંચ દસ ફોન કર્યા હશે, એને રિસીવ નહીં કર્યા હોય એટલે તું આટલો લાલ પીળો થાય છે. પણ વિચાર કર, એની તબિયત નથી સારી, તારે જઈને એની તબિયત પૂછવાની હોય.
એની ટેવ જ છે, આપણે ખાલી વાત કરવા માટે ફોન કરીએ ને તો ફોન કાપી નાખે. જ્યારે આપણે કામ માટે ફોન કરીને ત્યારે ફોન કાપી નાખે, અને પૂછી તો એમ કે અમને એમ હતું કે વાત કરવા માટે ફોન કર્યો એટલે કાપી નાખ્યો.
બેટા, એ હવે છે ને તારી પત્ની છે, તારી જવાબદારીમાં આવે છે. તારે એ જાણવું જોઈએ કે એની તબિયત કેમ છે. એની જગ્યાએ તું ઉલટો એની ઉપર જ તૂટવાની વાત કરે છે. માનું છું ઓફિસના કામ હશે, પણ ઓફિસનું કામ ઓફિસની જગ્યાએ, આ બધો ઘરમાં ગુસ્સો લઈને નહીં આવવાનું. તારા પપ્પા આટલા વર્ષોથી ઓફિસ જાય છે, પણ ઓફિસનું કામ ઓફિસમાં પતાવીને આવે છે.
ઓફિસનું કામ ઓફિસે જ પતી જાય જો એને ફોન ઉપાડ્યો હોત તો.
હે ભગવાન, ભગવાન, હજુ તને કેટલી વાર કહું કે એની તબિયત નથી સારી એટલે નથી ઉપાડ્યો એને ફોન.
હા, સારું, ક્યાં છે?
એ છે ને રૂમમાં આરામ કરતી હશે, પણ મહેરબાની કરીને તારા આ સ્વભાવને થોડોક બદલી નાખજે. હો, આમ ગુસ્સો નહીં કરવાનો. માં ચલાવતી હતી, બૈરી નહીં ચલાવે. એમ કેશે થેલા ઉચકીને હું આલી મારા માના ઘરે. હં,
સારું, એને મળી આવું, જોઈ આવું.
હા, પણ સાંભળ, શાંતિથી વાત કરજે. એની તબિયત નથી સારી તો એને એમ પૂછજે કે તારે દવા બવા લાવી છે, દવાખાને જવું છે, એ બધું પૂછાય. ખોટો ગુસ્સો કોઈ પ્રકારનો કરતો નહીં.
હા, હવે આ તમે જે ચડાવીને રાખી છે.
શું મેં ચડાવીને રાખી છે?
તો
હું તો તને સારી શિખામણ આપું છું કે બેટા, પોતાની પત્નીનું ધ્યાન રખાય, એની એની દેખરેખ રખાય, એની સાર સંભાળ લેવાય. એની જગ્યાએ તું ઉપરથી એને જ રહેવા દે હો. મને દેખાય છે, અહીંયા બતાવવા માટે એમ બતાવે છે કે માને કાંઈ ખબર નથી, પણ તને બાયડીની કેટલી પડી છે ને એ બધી મને ખબર છે. હા હા હા, હવે મોઢું આમ તેમ કરવાની જરૂર નથી. જા.
હમ.
જો તો ખરો હરખ પદુડો, બાયડી જોડે વાત કરવા માટે તો આમ આઘો પાછો થતો હશે, પણ નહીં, અહીંયા મમ્મીને એમ બતાવે છે કે હું એનાથી ગુસ્સે છું.
દામિની, દામિની, મજા નથી?
નહીં,
શું થયું?
માથું દુખે છે.
તારે મને કહેવાતું નથી? ફોન કરીને કહી ના શકે?
તમે ઓફિસે એક તો તમારા કામમાં હોય, ઓફિસનો એટલો લોડ હોય અને એમાં ફોન કરીને હું તમને ડિસ્ટર્બ કરું. મેં વિચાર્યું કે તમે ઘરે આવો ને પછી બધી વાત કરું.
કેટલા ફોન કર્યા છે જો તું.
ફોન ક્યાં છે મારો એ જ મને નથી ખબર. હા, સાયલેન્ટ પર હતો. માથું દુખતું હતું ને એટલે મેં સાયલેન્ટ પર કરી દીધો હતો.
આવી ગયો તો મને થોડીક વાર ગુસ્સો. આ તો મમ્મીએ કીધું કે મજા નથી એટલે સૂતી છે, એટલે પછી એવું થયું કે લાઈ પૂછી તો લઉં, કેવી છે તબિયત તારી?
હવે થોડું સારું છે. ચા બનાવીને પછી મેં પીધી અને
ચા બનાવીને પીધી? અરે હેતલ ભાભીને કહી દેવું જોઈએ ને, બનાવી દે જ ને.
કીધું હતું તમારા ભાભીને, પણ તમારા ભાભીએ ના પાડી દીધી.
શું?
હા, મેં કહ્યું કે મને માથું દુખે છે તો પહેલાં મને ચા બનાવી દો ને, તો મને કહે છે કે હું રોટલી બનાવું છું, રોટલી બનાવી લઉં ને પછી ચા બનાવી દઈશ.
કેમ?
એટલે પાછું મારે કહેવું પડ્યું કે મને માથું દુખે છે ને એટલે કહું છું. તો એમણે મને એવું કહ્યું કે હું તને ચા બનાવી દઉં, તું રોટલી બનાવી નાખ. એમનામાં એટલી બુદ્ધિ એ નથી કે મને મજા નથી એટલે હું એમને કહી રહી છું.
હે ભગવાન, તો બાએ કાંઈ ન કીધું? એટલે મમ્મીએ કાંઈ ન કીધું?
એ શું કે કોઈને કાંઈ કહેવા જેવું નથી.
કંઈ નહીં, હમણાં જ હું હેતલ ભાભી પાસે જાઉં છું અને એને કહું છું કે આ બધું કરવાની શું જરૂર છે? એક ચા માગી હતી ને દામિનીને, ચા જ તમે બનાવીને આપો.
અરે ઊભા રહો, જુઓ કોઈને કાંઈ કહેવાની જરૂર નથી, જવા દો, જે થયું ને એને ભૂલી જાઓ.
શું જવા દ્યો, શું ભૂલી જાઓ?
જો આવી નાની નાની વાતમાં એક જો તને ચા બનાવી ન આપી શકતા હોય ને તો પછી એને કેવું જ પડે અને મમ્મીને પણ વાત કરવી પડે. તે મમ્મીને વાત નથી કરી ને?
નહીં.
હમ એટલે જ મમ્મીએ ખાલી મને તારી તબિયત વિશે જ વાત કરી, આ કંઈ નહીં. પણ સારું, હવે તે ચા પી લીધી છે, હવે હું ખાલી હેતલ ભાભી સાથે વાત કરી લઉં. સાંભળ, વધારે કંઈ તબિયતમાં નવા જૂની થાય ને તો મને ફોન કરજે, હો ને? જા, આરામ કર, બાય.
હા, તારા હાથમાં આમ કેટલી મીઠાશ ભરી છે ને ખબર જ નથી પડતી.
કેમ?
આ મુખવાસ સવારનો હું નકરો મુખવાસ જ ખાઉં છું, બહુ મસ્ત બનાવ્યો છે.
હા, જોજો હો, બહુ મુખવાસ ના ખાતા પાછા, કે બહુ સારો નહીં પાછો. હા, અત્યાર સુધી તો છે ને આ લગ્ન પત્યા પછી બધું આ કામ પતાવવામાં ને પતાવવામાં જ હતી.
હમ
હા, હમણાં નવરી પડી તો થયું કે લાવ ને મુખવાસ બનાવી દઉં.
બહુ સારું થયું.
હમ
અને આ
સરસ મુખવાસ બને છે, પણ એક ચા નથી બનતી મોટા ભાઈ.
હા એવું છે. એ ચા બનાવી દે આમ જો.
હમણાં બનાવી દઉં, બનાવી દઉં.
અત્યારની વાત નથી.
તો
આ દામિનીએ તમારી પાસે આજે ક્યારે ચા માંગી હતી અને તમે ના પાડી દીધી?
મેં ના નથી પાડી દામિનીને ચા બન.
તો
અરે મેં તો એમ કીધું હતું કે મારા બાકીના કામ પતાવીને હું ચા બનાવી દઉં, તું તારા રૂમમાં જઈને આરામ કર.
બાકીના કામો એટલે
એટલે એમાં એવું હતું કે મારા હાથ છે ને લોટવાળા હતા.
તો
એટલે તો એટલે આવું કેમ તું બોલવા મળ્યો? અત્યાર સુધી તે ગમે ત્યારે ગમે એ બનાવવાનું કીધું, તાર ભાભીએ કોઈ દી ના પાડી?
હમ
નહીં,
તો પછી
અને મેં એને ના નહોતી પાડી, મેં એને એટલું પણ કીધું કે હું ચા બનાવી દઉં છું, તમારા રૂમમાં મોકલાવું છું, પણ નહીં, એ ગુસ્સો કરીને જતી રહી. તો હવે આમાં મારો શું વાંક છે?
બરાબર છે. પણ એને તાત્કાલિક શા માટે ચા જોતી હતી એ વિશે જાણ્યું? એને પૂછ્યું?
જાણ્યું ને?
નહીં. કેમ? દામિનીને તાવ આવે છે, ચક્કર આવે છે, મજા નહોતી, એટલે એને એવું કીધું કે જો ચા મળી જાય ને મને તો આ માથું પણ ઉતરી જાય, કારણ કે માથું પણ એને ફૂલ દુખે છે.
હા, ટીકડી પડી જ હોય એ પી લેવાય ને.
હમ
તમને ખબર જ છે કે દામિની આ માથું દુખે કે શરદી થાય ત્યારે કોઈ પણ પ્રકારની દવા નથી લેતી, એની જાતે જ સારું થાય એની રાહ જોવે છે. તો એ સારી વાત છે ને, પણ એમાં ચા ચા તો પી શકે ને?
હા, અમે પણ બીમાર પડીએ છીએ, અમને કોઈ બનાવીને પાતું નથી.
હમ
અમને જે થતું હોય તો પણ અમે અમારી જાતે જ બનાવીને પી લઈએ છીએ.
તો માગો ને, માગો તો મળશે ને.
અહીંયા તો માગ્યું તો ના મળ્યું ને, વાત એ છે.
મારી વાત મારી વાત સાંભળ પેલા. તું કોઈ દી આવી ભાષા બોલતો નહોતો અને આટલા દીમાં તારી ઘરવાળીની ભાષા હોતી બોલવા મળ્યો.
હા
ભાષા એની નથી બોલતો, જે મને સાચું દેખાય છે એ બોલું છું. કેમ?
હા, તો સાચું તો એ પણ છે કે ભલે ને પંદર દિવસ થયા લગ્ન કરીને આવી, એને પણ ઘરના થોડા ઘણા કામ તો કરવા જ જોઈએ ને. એણે આવીને શું કામ કરી દીધું છે?
અચ્છા, એટલે ઘરના કોઈ કામ નથી કરતા?
જાજા તો હું જ કરું છું મોસ્ટ ઓફલી, અને એના કામો પણ હું જ કરું છું.
આવી વાત કરીને મારા દામિનીના પાત્રને નેગેટિવ ના કરો, ઠીક છે?
લે, હવે આમાં નેગેટિવ ને પોઝિટિવ ની ક્યાં વાત આવે છે?
હા,
અને એ જે આ નવા નવા પવણીને આવ્યા છે આ ઘરમાં, તો થોડા ઘણા કામ છે ને એને હાથે કરી લેવાય.
હાથે કરવાની કોઈ ના નથી, આ તો મજા નહોતી એટલે તમારી પાસે ચા માગી, બાકી તમારી મદદની કોઈ જરૂર નથી ભાભી.
તો મારી પાસે દલીલ કરી તો એ જાતે પણ ચા બનાવીને પી શકતી હતી ને. દલીલ કરવામાં મજા નહોતી બગડતી.
વાહ,
એને નહોતી ખબર કે તમે આટલી બધી વાતને લાંબી લાહ કરશો, હે ને?
દેવેનભાઈ, તમે આ શું બોલો છો?
નકર તમારી સાથે મગજમારી કરતા કરતા ચા બનાવી લે.
બસ હો, હવે હાથ લાંબો નહીં કરતો. મોટા ભાઈ આ ડીજે બંધાવવું છે, જમણવારમાં આ રાખવું છે, આ પ્રોગ્રામ ગોઠવવો છે. લગ્નમાં તો તે કીધું એમ જ મેં કર્યું છે. હે તો
હા, કેમ કે આપણે બેને તો બને જ છે ને, આ લોકોને પ્રોબ્લેમ છે.
હવે
અરે મને ક્યાં કઈ પ્રોબ્લેમ છે? અને રહી વાત ચા બનાવવાની, તો આ ચાની વાતને રામાયણ શું કરવા કરો છો?
જો ભાભી, તમારે ચા બનાવી દેવી હોત ને તો તમે દામિનીને એવું કીધું હોત કે થોડીક વાર રાહ જુઓ, હું બનાવીને તમને આપું છું. પણ તમે શું કર્યું? હમણાં આટલા બધા કામ છે એટલે ચા નહીં બને.
એવી રીતે એ કોઈ દી બોલી જ ન હોય, મને ગળા સુધી વિશ્વાસ છે. સમજો તું?
તો બીજી કઈ રીતે બોલી શકે?
એણે કીધું હોય કે લોટવાળા હાથ છે એટલે હાથે બનાવી લ્યો, કદાચ એમ કીધું હોય.
તો એ જ થયું ને.
અને દામિનીને પણ કઈ ગુસ્સો ઓછો નથી. મેં કીધું હતું કે ચા મોકલાવું છું.
હા, તો
ના ના, ફોર્માલિટી કરવાની કોઈ જરૂર નથી, મારે નથી પીવી ચા. તો હું હવે પરાણે એના મોઢામાં રેડવા જઉં ચા?
છતાં છતાં જો એક આ આ ઘરની મોટી વહુ તરીકે તમને એવું થતું હોય ને તો એ પણ થવું જોઈએ કે ભલે ગુસ્સો કરીને ગઈ, નાની છે મારાથી અને મજા નથી તો લાવ ચા લઈને જાઓ, ગુસ્સો પણ ઠંડો થઈ જશે અને સમાધાન પણ થઈ જશે.
ભાઈ માથું દુખે એ ક્યાં મોટો મહારોગ છે, મંડાણો છો તે.
અને મોટી તો હું પણ છું ને, એ મારાથી નાની છે, તો એને હા તો એને કઈ રીતે મોટા સાથે વાત કરવી ને એ પેલા શીખવાડો.
હા, તો તમારી જ વાત કરું છું. ગુસ્સામાં માણસ ગમે તે બોલે, બરાબર છે? સો વાતની એક વાત, તમે ચા નથી બનાવી દીધી, આ વસ્તુ ધ્યાનમાં રાખવામાં આવશે.
હા, અરે ધ્યાનમાં નહીં, પેપરમાં છપાવી દેજે, ધ્યાનમાં રાખવા વાળો.